Welcome to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ક્રિસ્પી યમી ફરાળી સાબુદાણાની ટિક્કી, વેજીટેબલ ટિક્કી, જે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ચલો આપણે બનાવીએ સાબુદાણાની ગરમા ગરમ યમી ટિક્કી. તો ટિક્કી બનાવવા માટે તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક વાટકી જે છે સાબુદાણા લીધા છે. સાબુદાણા આખા લીધા છે, પલાળ્યા વગરના જ છે, કાચા જ છે. તો એને હું મિક્સીમાં નાખી દઈશ. પહેલાં આપણે એને ક્રશ કરી લેશું અને પછી અડધી વાટકી મેં અહીંયા સિંગદાણા લીધા છે, એને પણ ક્રશ કરી લેશું, પણ બંને સાથે નથી કરવાના, અલગ અલગ કરવાના છે. પહેલાં હું સાબુદાણા ક્રશ કરીશ અને પછી હું સિંગદાણા ક્રશ કરી લઈશ. તો ચલો કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે સાબુદાણાનો છે આવી રીતે બારીક ભૂકો કરવાનો છે. હવે એમાં હું સિંગદાણા જે છે એ પણ ક્રશ કરેલા નાખી દઉં છું. સિંગદાણા અને સાબુદાણાનું માપ હંમેશા આવી જ રીતે રાખવાનું છે. શિંગદાણા જે છે એ સાબુદાણા કરતાં અડધા, એટલે કે તમે એક વાટકી લેતા હોય તો અડધી વાટકી સિંગદાણા લેવાના છે. હવે આપણે આને પલાળવાનું છે. તો પલાળવા માટે મેં અહીંયા છાશ લીધી છે. છાશ જે છે એ બિલકુલ ખાટી લેવાની છે, ખાટો જ એનો ટેસ્ટ સરસ આવશે. તમે જોઈ શકો છો કે છાશ કેવી રીતે લેવાની છે, જે આને સંપૂર્ણ રીતે પલાળી દે. સાબુદાણા છે એ ફૂલાશે એટલે આપણે એકદમ સરસ રીતે આને મિક્સ કરી લેવાનું છે. મેં આ મોટું વાસણ, ઊંડું વાસણ એટલે લીધું છે કે એમ કે આપણે એમાં હજુ સબ્જી નાખીશું, શાક નાખીશું, તો એના માટે થઈને જગ્યા રાખવા માટે મેં આવડું વાસણ લીધું છે, જેથી સહેલાઈથી બધું આપણે મિક્સ કરી શકીએ. તમે જોઈ શકો છો છાશ જે છે આવી રીતે નાખવાની છે કે જેનું બાઇન્ડિંગ જે છે પ્રોપર થઈ જાય. એનાથી થોડુંક વધારે આપણે નાખીશું, કેમ કે સાબુદાણા જે છે એ ફૂલાશે. તો અહીંયા મેં લગભગ પોણો ગ્લાસ જેવી છાશ લીધી છે. છાશ ખાટી લેશું તો એનો ટેસ્ટ બહુ જ સરસ નીખરીને આવશે. બસ, તો આપણે હવે આને છોડી દઈશું. તમે જેટલું આને પલળવા દેશો એટલો જ એનો બાઇન્ડિંગ જે છે એ બહુ જ સરસ થશે. તો બસ હવે આપણે આને આવી જ રીતે છોડી દઈશું લગભગ અડધો કલાક, કલાક સુધી. જો તમારી પાસે વધારે સમય હોય તો તમે વધારે પણ રાખી શકો છો. તો ટિક્કીનું બધું પલાળી દીધા પછી હવે આપણે વેજીટેબલ્સ છે એ સુધારી લેશું. એકદમ ઝીણા ઝીણા સુધારવાના છે. આમાંથી કોઈ પણ શાક જે છે તમે ફરાળમાં ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, અને કોઈ શાક તમારે એડ કરવા હોય તો એડ પણ કરી શકો છો. મેં અહીંયા અડધી દૂધી લીધી છે, એક બટેટું લીધું છે, અડધું કેપ્સિકમ, અડધું બીટ, અડધું ગાજર અને એક ટુકડો આદુનો. આદુ ફરાળની વસ્તુમાં નાખવાથી એનો ટેસ્ટ પણ સારો આવે છે અને પાચનમાં પણ સારું રહે છે. જો તમારે શાકની માત્રા વધારે ઓછી કરવી હોય તો પણ તમે કરી શકો છો. અહીંયા એક ટમેટું જે છે એ મેં નથી નાખ્યું, એનું પાણી બહુ જ છૂટે છે, ટિક્કી વળવામાં થોડીક તકલીફ થાય એટલે. તો ચલો આપણે એકદમ ઝીણું ઝીણું સુધારવાનું છે, જેથી ટિક્કી સરળતાથી વળી શકે.
તો ચલો આપણે બધું સુધારી લઈશું, પણ એ પહેલાં મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લ્યો. ત્યાં સુધીમાં આપણે શાક સુધારી લેશું. તો અહીંયા મેં બધા જ શાક જે છે એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, તમે જોઈ શકો છો. જો તમારે હાથેથી ના કરવા હોય તો તમે ચોપરનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા હવે આપણે જે મિશ્રણ પલાળીને છાશમાં રાખ્યું છે, તમે જોઈ શકો છો છાશ જે છે બધી જ શોક થઈ ગઈ છે. હવે આપણે એમાં શાક નાખી દઈશું. અહીંયા મસાલામાં હું નિમક સિવાય કંઈ જ નહીં નાખું, કેમ કે બીટરૂટ છે તો એનો પોતાનો કલર આવશે અને હળદર નાખવાની કંઈ જરૂર હોતી નથી, બીજો કોઈ જ મસાલો નાખવાની જરૂર નથી હોતી, તો હું કંઈ જ નહીં નાખું, ખાલી મીઠું નાખી દઈશ સ્વાદાનુસાર. અને આ બધું જ હવે આપણે હાથેથી મિક્સ કરવું પડશે, ચમચીથી મિક્સ નહીં થાય પ્રોપર, એટલે હાથેથી એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું રહેશે. શાકનું જે છે પોતાનું પાણી હોય છે એ છૂટું પડે છે, એટલે બહુ જ સરસ રીતે બાઇન્ડિંગ થઈ જશે. અને હાથેથી કરીશું એટલે બધું જ સરસ રીતે મિશ્રણ થશે. તમે જોઈ શકો છો કે પ્રોપર બધું મિશ્રણ જે છે એ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે હાથેથી તરત જ થઈ જશે, આમાં કોઈ જ આપણે તેલ કે કંઈ હાથમાં લગાડવાનું પણ નહીં રહે. તમે જોઈ શકો છો કે તરત જ ટિક્કીનો જે શેપ છે એ પ્રોપર સરસ રીતે આવી જશે. તો આવી જ રીતે આપણે બધી ટિક્કી બનાવી લેવાની છે. હજુ હું એકવાર બનાવીને બતાવું છું. બિલકુલ જ બાઇન્ડિંગ સરસ રીતે થઈ જશે, કોઈ જ આપણે તેલ કે ઘીવાળા હાથ નહીં કરવા પડે. અને બધી જ ટિક્કીઓ એકસાથે હું પહેલાં બનાવી લઈશ અને પછી જ હું એને સેલો ફ્રાય કરીશ. તો ચલો આપણે બધી ટિક્કીઓ બનાવી લઈએ. તમે જોઈ શકો છો કે મેં બધી જ ટિક્કી જે છે બનાવી અને તૈયાર કરી દીધી છે. અને હવે આપણે એને સેલો ફ્રાય કરીશું, ડીપ ફ્રાય નહીં કરીએ, સેલો ફ્રાય કરીશું. તો મેં અહીંયા ગેસ ઉપર જે છે એ વાસણ મૂકી દીધું છે, નોનસ્ટિક વાસણ લીધું છે જેથી ઇઝીલી સેલો ફ્રાય થઈ શકે. અને મેં એમાં તેલ પણ મૂકી દીધું છે. હવે આપણે બધી ટિક્કી મૂકતા જશું. તમે જોઈ શકો છો એકદમ સરળતાથી બાઇન્ડિંગ થઈ ગયું છે ટિક્કીનું, બિલકુલ જ તકલીફ નથી થતી, નથી તૂટતી, એકદમ સરસ રીતે બાઇન્ડિંગ થઈ જાય છે.
હવે આપણે 2 મિનિટ આ બાજુ થવા દેશું, પછી આપણે ટિક્કીને છે બીજી બાજુ પલટાવશું, તો થવા દઈએ. તો તમે જોઈ શકો છો કે એક બાજુ છે સરસ રીતે બ્રાઉન થઈ ગયું છે, ચડી ગયું છે. તો આપણે બીજી બાજુ ટર્ન કરી દઈશું બધી ટિક્કીને. એકદમ સરસ રીતે 2 જ મિનિટમાં થઈ જશે, જાજી વાર પણ નહીં લાગે. તો ચલો થવા દઈએ. તો હવે છે બંને બાજુ ટિક્કી જે છે સરસ રીતે થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો, હું બતાવું છું કે બંને બાજુ થઈ ગઈ છે. તો આપણે સર્વ કરી દઈશું. ફક્ત 2 જ મિનિટ થાય છે બંને બાજુ થવા માટે. બહુ જ ફટાફટ બનવાવાળી વાનગી છે. કોઈ મહેમાન આવ્યા હોય અથવા બાળકોને સવારે સ્કૂલમાં પણ આપવું હોય તો પણ બહુ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો મેં ટિક્કી જે છે સરસ રીતે સર્વ કરી દીધી છે. એની સાથે મેં સર્વ કરી છે કાકડીની ફરાળી ચટણી, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, આઈ બટન આપી દઈશ. તમે જરૂરથી જોજો અને જરૂરથી બનાવજો. ધાણા વગરની કાકડીની ચટણી બહુ જ યમી બને છે. હવે આપણે ટિક્કી જોઈ લઈએ. તો તમે ટિક્કી જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે, અવાજ પણ આવે છે. તો હવે આપણે કટ કરીને પણ જોઈ લઈએ. એકદમ ઇઝી, બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, તમે જોઈ શકો છો. તો તૈયાર છે મારી સાબુદાણાની ફરાળી ટિક્કી, વેજીટેબલ ટિક્કી. તો આવી જ અવનવી વાનગી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો. Have a nice day, have a good life.